કાયમના માટે વાતો કરે, માં શક્તિ વાતો કરે, માં વેરાય વાતો કરે. એટલે આ પ્રસંગ મારે આપને કહેવો છે. અને કચ્છ કાઠિયાવાડને જોડતો પ્રસંગ વચ્ચે કહી દો નાનકડો કે કેવી કેવી ઘટનાઓ બને. કચ્છનો કાળો નાગ જેસલ જાડેજો, જેના નામ નો આમ ખાલી નામ દે અવાજ થાય ત્યાં ગામના ગામ છે એમાં હોપા પડી જતા હોય. અને ઈ જેસલ જાડેજો જેથી સૌરાષ્ટ્રની ધરતીમાં આવ્યો, સોનગઢમાં આવ્યો. આખો પ્રસંગ તો જાણીતો છે, પણ સોનગઢમાં આવ્યો અને એક પછી એક જેને કહેવાય ખોળામાં રામસાગર પડેલા અને ભજનની થોરું બોલતી હતી. અને એક પછી એક મર્દના ફાડિયા જેવા જેને કહેવાય મર્દો છે, પાસે તરવારો પડેલી અને માળાઓ ફરતી હતી અને ભજન ગવાતા હતા નવગણભાઈ. અને એમાં ગમાણમાં આવીને હતાણો ચોરી કરવા આવ્યો હતો. આખો પ્રસંગ જાણીતો છે, પણ મારે જે મુદ્દો કેવો છે એમાંથી. અને એમાં ઘોડી ભડકી અને પાછા માણસને મોકલ્યો એટલે લઈને પાછી ઘોડીએ જે મેખ કાઢી નાખેલી લોઢાની, એને પાછી ધરબી દીધી ખીલો લોઢાની મેખ. અને પાછો ભજન શરૂ થઈ ગયા. પછી પ્રસાદ આવ્યો અને પ્રસાદ એક જણાનો વધ્યો એટલે તોળાંદેએ કીધું કે આજુબાજુમાં કોઈક હોવું જોઈએ, એક જણાનો પ્રસાદ વધે છે. તપાસ કરી એમાં કોઈક માણસ જોઈ ગયો, કોઈક ગમાણમાં હતાણો છે. આમ તો ઘોડા ઘોડામાં કોઈક હતાણું છે. અને ત્યાં જઈને કીધું અશ્વશાળામાં પાસે આવી અને જોયું, હાથમાં ફાનસ અને કાઠી દરબાર મર્દના ફાડિયા જેવો, પણ જેને હાથમાં રામસાગર લઈ લીધો. એ સાસતિયાજી આવીને જોયું કે અરે જુવાન, કોણ હતાણો છો તું? બારો નીકળ્યા તો અલખનો ઓટલો છે, અહીંયા હતાવવાનું ન હોય, અહીંયા તો માગવાય મળી જાય, આ અલખનો ઓટલો છે, ઊભો થા. અને તેથી જુવાને કીધું, આમ તો જુઓ, મારા હાથ હોહરવો ખીલો મારી દીધો છે, ધરબી દીધો છે, મેખ ધરબી દીધી છે, હાથ હોહરવી, કેમ ઊભો થાવ? અને તેથી સાસટિયા દરબારે કાઠી દરબારે કીધેલો, ઓહો હો જુવાન, તારી ઓળખાણ તો આપ, મેખ હોહરવી નીકળી ગઈ લોટાની, તોય તું હુંકારો નથી કરતો, તું છો કોણ? ઈ અવાજ તોળા દે ઓરડે સાંભળી ગયા ન્યા. અને એને કીધું કોણ છું, કોણ છે? તો કે જુવાન છે ને એને હોહરવી મેખ નીકળી ગઈ છે, ધરબી દીધી છે, છતાંય હોંકારો નથી કરતો. તોળા દે ન્યાથી બોલી ગયા હતા કે હાથ હોહરવી મેખ ધરબી દીધી હોય છતાંય એમને હોંકારા કર્યા વગર બેઠો હોય ને, એ કચ્છનો કાળો નાગ જેસલ જાડેજો જ હોય, બીજાની તાકાત નથી ભલા માણસ. આ જે તાકાત, આવો મર્દ હોય એ જ ભજન કરી શકે. એક હાથમાં માળા હોય અને એક હાથમાં તરવાર હોય એ જ ભજન કરી શકે, એ જ સાધુ થઈ શકે. બાકી માઈ કાંગલાના કોઈ દી મંદિર ન થાય, એની વાતો જગતના ચોકમાં ન રહે. એટલે આ વાત ડુંગર ભરવાડ નામનો છોકરો અને ઢોર ચારે, ખબર નથી દુનિયાની, ભોળો છોકરો છે, બારક વર્ષની ઉંમર છે, બાર તેર વર્ષની. અને એમાં એક ભાગવત બેઠેલું અને જંગલમાં પેલા ભાગવત વધારે નદીને કિનારે બેહતા, અને ભાગવત બેઠેલું ને એમાં શબ્દો સાંભળી ગયો કે દ્વારકા વાળો છે, દ્વારકાનો નાથ છે, એ ભક્તોને ભીડ પડી છે ત્યારે આવ્યો છે, દ્રૌપદીના શિર પૂરવા માટે આવ્યો છે, ગજના ગજને એક મકરના ગ્રાહમાંથી છોડાવ્યો છે. એવા અનેક પ્રશ્નો છે. પ્રહલાદના માટે ભગવાન આવ્યો છે અને ઠાકર જો સાચો ભરોસો હોય તો આવે ખરો. એને લાગી ગઈ કે મારે ઠાકરને જોવો છે. લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નકર આખી જિંદગી રાયડું નાખો તોય મેળ નો આવે. હા, પણ જે પરંપરાને જાળવી હોય ને, હું કાયમ મારા પ્રોગ્રામમાં કહેતો હોઉં કે કોઈ મહાપુરુષ હોય, કોઈ સંત હોય, એની જન્મ દેવાવાળી જનેતા તો કોઈક માં છે. આ દેશની દીકરીઓને ઉત્તમ સંતાન આપવા પડશે ભારતને હો, તો જ કંઈક ભારતનો ઉદ્ધાર થશે. એટલા માટે એ છોકરાને લાગી ગઈ કે હવે મારે ઠાકરને મળવું છે, બીજું કાંઈ નહીં, મારે ભગવાનને મળવું, મારે દ્વારકા વાળાને ગોતવો છે. પોતાના ઢોર રેઢા મૂકી અને નીકળી ગયો એ છોકરો. આ બનેલી ઘટના છે. અને જે માણસ સામું મળે ને એને એમ કે ઠાકર જોયો તમે, તમે ભગવાન જોયો, દ્વારકા વાળો જોયો? એટલે કોકને એમ થાય કે આ તો ગાંડો થઈ ગયો લાગે, એટલે કઈ જવાબ ન દે. પછી કે ના મેં નથી જોયો, ને એની રીતે બધા જવાબ મળે. એમાં ગામના કાયમ ગામમાં આજુબાજુ બધાને પૂછ્યા કરે. એમાં એક દી કોકને એમ થયું કે આ છોકરો કાયમ ભગવાનને મળવાની વાતો કરે છે, આને એક કામ કરીએ આપણે, આપણે હિમાળે ભીમપુરી બાપુની જગ્યા છે અને ભીમપુરી બાપુ એટલા મગજના આકરા કે ન્યા જઈને કહે ને કે મારે ભગવાનને મને દેખાડો, એટલે ભીમપુરી બાપુ આને મારવાના છે, આને ન્યા ભટકાડો એમ. એવા માણસો હોય ને ગામમાં. એટલે ભીમપુરી બાપુ છે એવું કીધું. એટલે છોકરાને પૂછ્યું કે મારે ઠાકર જોવો તો કે ભીમપુરી બાપુની જગ્યા છે ને ન્યા દ્વારકા મળવા માટે એને આવતો હોય, ન્યા જઈને પૂછ. અને ગાંડાની જેમ દોડવા માંડ્યો, મારો ઠાકર, મારો દ્વારકા વાળો, મારો બાપ આજ મને મળવાનો છે, હું ભીમપુરી બાપુ પાસે જાઉં. અને ડુંગર ભરવાડ નામનો એ છોકરો હળી કાઢતો કાઢતો ભીમપુરી બાપુના ચરણ પકડી લીધા, પગમાં પડી ગયો. ભીમપુરી બાપુ જોઈ રહ્યા કે શું છે બેટા, શું છે? મારે ભગવાન જોવો હે કે મારે દ્વારકા વાળાના દર્શન કરવા. મને કોકે કીધું ભીમપુરી બાપુને મળવા ભગવાન આવે છે. ભીમપુરી બાપુ મગજના તો બહુ આકરા હતા, પણ એને ખબર પડી ગઈ કે આ ભોળો છોકરો છે અને આને એમ સીધે સીધો આને કઈ કહેવાય નહીં, આને આઘાત લાગી જાય. એટલે કે હા બેટા, વાત સાચી છે.
વાહ, સરસ સરસ. લ્યો, દાનની સરવાણી ચાલુ જ છે. અહીંયા ઉમેશભાઈ આપણે ગાયોની સેવા કરે છે ભગત, એમના માટે ગુમાનસિંહભાઈ, શ્રીમાન ગુમાનસિંહભાઈ સુબજીભાઈ વાઘેલા, એમના એ એક સરસ મજાની ઘોડી આપે છે. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નહીં ભાગા મૃગા નહીં આજ, એવી જેને કહેવાય ઘોડી આપે છે. સાતવાન એક ઘોડી આપે છે અને એક સોનાની વીંટી આપે છે દાનમાં મહેશભાઈ ભગતને. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે તાળીથી વધાવી. કોઈક આપતું હોય ને એને બિરદાવવું જોઈએ આપણે, ત્યારે બીજી વાર આપવાનું મન થાય. આ બહુ મોટી વાત છે. હા, મારા ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ ચાપૈડા, એમણે મને વાત કરેલી કે કોઈ જગ્યાએ ધર્મના કાર્યમાં અપાય એટલું આપણે આપવું, અને ન અપાય ને તો જે દેતા હોય એને બિરદાવાય, એને બીજી વાર દેવાનું મન થાય. આ બહુ મોટી વાત છે સાહેબ, નકર સારું જોવાતું નથી. પણ આ ટૂંકમાં વાત કરું તો આ છોકરો છે ડુંગર છે, એ ભીમપુરી બાપુના પગ પકડી લીધા. ભીમપુરી બાપુને વિચાર થયો કે આને આઘાત લાગી જશે, એટલે એને શું કીધું, ભગવાન મને મળવા આવે પણ હમણાં આવ્યા નથી, કઈ કામમાં આવી છે એવું લાગે છે કે બહાર ગામ ગયા હોય. બેટા અહીં રોકા, મારે ગાયું છે અહીંયા અને ગાયુંની સેવા કર. મને જ્યારે ભગવાન મળવા આવે ને દ્વારકાથી, તો હું તને બરકી લે, તું દર્શન કરી લેજે. તો કે હા બાપુ, કાંઈ વાંધો નહીં. અને મિત્રો, તેથી ભીમપુરી બાપુની જગ્યામાં બાર તેર વર્ષના ભરવાડના છોકરાએ જેથી હાથમાં હાવણો લીધો હતો અને ગાયુંની સેવા જેથી આદરી હતી ને, તેથી અસ્તિત્વ આખું નક્કી કરતો હતો. વિધાતા એમ વિચારમાં પડી હતી કે આ કઈ માટીમાંથી આને ઘડ્યો હોય છે કે આટલી આટલી ગાયુંની રાતને દી સેવા કરે છે. ભલા માણસ એટલી ગાયુંની સેવા કરે, માથે ઉપાડી ઉપાડી છાણ ક્યાંય રહેવા દે નહીં, ગાયું દુખી ન થવી જોઈએ. પણ હવારમાં આવીને કાંઈ એમ પૂછે, હે બાપુ ઠાકર આવશે આજે? હે બાપુ ભગવાન આવ્યો તો? અરે બેટા હમણાં નથી આવ્યો, એ કઈ કામમાં લાગે છે, ચૂંટણી બૂટણી કઈક હાલતું હોય છે. આ તો હું રમૂજ માટે કહું છું. એ એને કામ હોય ને એવડા મોટા માણસને એ કે એની રીતે સમજાવી દે. અને એક દી, બે દી, પાંચ દી, પંદર દી, મિત્રો એમ કહેવાય છે ડુંગર ભરવાડ નામના એ છોકરાના માથામાં સાણ ઉપાડી ઉપાડી જીવડા પડી ગયા હતા. માથે પછેડીઓ બાંધી દેતો હતો ને ખબર નહોતો પડવા દેતો. એવડી છતાંય તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર જે સમરણ જે ચાલુ હતું ભાઈ. અને એમાં એક દિવસ ભીમપુરી બાપુની બરાબર તબિયત બરાબર નહીં, અને એને હું હુજ્યું તો હળી કાઢીને હાવ ઠાકરની લગ્ની લાગી ગઈ રૂવાડે રૂવાડે. તો બપોરને ટાણે બરોબર હળી કાઢીને આવ્યો, બાપુ ઠાકર કેદી આવશે, બાપુ ઠાકર કેદી આવશે એમ કીધું ને ભીમપુરી બાપુને તડકો લાગી ગયેલો, તબિયત બરાબર નહીં, ખીજ ચડી ગઈ કે કાયમ ઠાકર કેદી આવશે, ઠાકર મેં હજી જોયો નથી, આટલા વર્ષથી ભક્તિ કરું છું. એમ ભગવાન મળી જાય.
અને ખીચ ચડી ગઈ, મગજ તપી ગયો. અને ભીમપુરી બાપુએ એટલું કીધું, ડુંગર ઠાકર જોવો છે ને, ભગવાન જોવો છે ને તારે? કે હા. કે જો આપણો ગાયુની ગૌશાળામાં પાણી આવ જે ભરીએ છે કોહથી, એ મોટો કૂવો રહ્યો ને, એ કૂવામાં પડીને એમાં તને ઠાકર દર્શન દેહે, જા ઉપાડ. પણ મિત્રો ત્યાં તો પોરહના પલા છૂટી ગયા કે આજ આવ્યો મારો બાપ દ્વારકા વાળો આવ્યો, આજ દર્શન કરી લો મારા બાપના, હો દ્વારકા વાળો આવ્યો, મારો ગુરુ કે એટલે હોય હો, કુવામાં હોય ભગવાન. ગડગડતી દોટ મૂકી મિત્રો, ગડગડતી દોટ મૂકીને કુવાના કાંઠે આવ્યો. જેવો દોડ્યો આવતો તો ધૂળની ડમરી ઉડાવતો હોય તેર ચૌદ વર્ષનો છોકરો, તેર સાડા તેર વર્ષનો છોકરો હળિયું કાઢીને એમ કે કુવામાં જાઓ, એ આમ કરીને આમ કૂદવા માટે જાય કુવામાં. પણ કૂદવા માટે જ્યાં કુવામાં જાય ત્યાં આમ બાવડું પકડ્યું, શરીરે ધર્યા લાલ પીતંચુ વાંકા પતરંગ ટેટી ધરી શીશ પાકા, વળ્યા ઓડ માથે કુલા કેસ વાંકા, જોતા નારીયું વારણા લીધ ઝાકા, કીડે કટારા ભેટ લીધી કસીને, સોળે કળાથી તેજ જેવું સચીને, ભુજા ચતુરમ ચોરંગા જાન ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મધારી, અખિલ બ્રહ્માંડનો માલિક જે છે કમળાપતિ મંગલ કરણ સુકારણ, જય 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 જગદીશ દિયો જળા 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 તેજ માથે મોરપીસ. અને ભગવાન આવીને ઉભી ગયા, આમ બાવડું પકડ્યું, બસ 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 ડુંગર, હું આવી ગયો છું. હા, આમ જોયું શું દ્રશ્ય હશે કોક દી વિચારજો મિત્રો, આ ભારત છે હો, આ બધી ઘટનાઓ અહીંયા ઘટે. નાસાવાળા મથી મથીને મરી ગયા વર્ષોથી. હમણાં એને પરિણામ લઈ આવીને એટલું કીધું કે ધરતીથી સૂરજનું કેટલું અંતર છે એ અંતર અમે ત્યાં સુધી માપી શક્યા છે. પાંચસો વર્ષ પહેલા તુલસીદાસજી નામના સંતે કીધું હતું કે જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલો થાય મધુર ફલ જાનું. તુલસીદાસે પાંચસો વર્ષ પહેલા ધરતીનું સૂર્યનું અંતર કીધું હતું ને, આજે એટલું અંતર છે એ અમને હવે ખબર પડી એવું નાસાવાળાએ કીધું. તો આપણા ઋષિઓની પરંપરાનું વિજ્ઞાન કેટલું આગળ હશે. પાંચસો વર્ષ પહેલા તુલસીદાસે કહી દીધું હતું કે આટલું અંતર છે. એ આવ્યો, બાવડું પકડી લીધું, જોઈ રહ્યું, આ તમે જ ઠાકર? બહુ રૂપાળો લે, પછી ગોપીયું ગાંડી જ થાય ને. જોઈ રહ્યો, આમ જોઈ રહ્યો, તો અહીં એમ થાય ઋષિ મુનિ ભક્તો ને કેવો તું રૂપાળો, હા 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 હા, તારા દર્શન કરવા હાટુ કેદુણો હળિયું કાઢતો હતો. સારું તો દર્શન કર્યા તો હું જાઉં. તો ના, ઉભો રે ઉભો રે, તું ઠાકર છો ને, દ્વારકાથી જ આવ્યો છો? કે હા. એમ ન માનો. કે તો તું ભગવાન છો એમ ન માનો. એ કા નો માન? તો કે અમારા ગામમાં બધા જુવાનો નાટક જ્યારે કરતા હોય કૃષ્ણનું ગોકળાચમ ઉપર, એ નાટકમાં અમારો એક ભરવાડનો છોકરો કાનુડો થાય ને એ તારા જેવો જ થતો તો એમ તું ક્યાંકથી કાનુડો બનીને આવી ગયો હોય તો.
જોજો, આ મજા છે. એને ખબર હતી ગુરુને દર્શન કરાવાય, અને એને કીધું કે તું એમ કઈક બનીને આવી ગયો, મને થોડી ખબર છે તો ભગવાન છે, મને કેમ ખબર પડે? કે તું તારા ગુરુને બરકી, ગુરુને બોલાવીએ. એ ગુરુને બોલાવવાનું કીધું અને આમ બે ડગલા દીધા ત્યાં યાદ આવ્યું, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ ઝાડના થડે ઉભા રહ્યો અને ઝાડના થડને અડીને ઉભા રહ્યો હરખાથી આમ, એટલે અડીને ઉભી ગયા. અને ડુંગર ભરવાડને ખંભે પસેડી હતી, એ પસેડી લઈ અને અખિલ બ્રહ્માંડના માલિકને ઝાડના થડની હારે બાંધી દીધો ભાઈ ગાંઠ વાળી તે દીઓ. જેની મોહ જાળમાં આખી દુનિયા વીંટાણી, એની દેયું તારી દોરડીએ બંધાણી રે નંદરાણી તારા આંગણા. જેમ માં જશોદાએ ખાણિયાની હારે બાંધ્યો તો એમ આ તેર વર્ષના આ એક ભરવાડના છોકરાએ ઝાડના થડની હારે બાંધ્યો ભાઈ અખિલ બ્રહ્માંડના માલિકને. હો કે હું કામે બાંધે છે? કે તારી મને ખબર છે ક્યાં તું ગોપીઓને ઘરે માખણ ખાતો હોય, બાંધી દીધો હોય, જેવા તેવા દોરડા તું તોડીને વયો જા અને બીજે ઘરે નીકળશો, તને ભાગી જવાની ટેવ છે એટલે હરખી ગાંઠ વાળી દો, આ પછેડી ભરવાડની છે, તૂટે નહીં તારાથી. બાંધો ભાઈ. અડી કાઢીને આવ્યો બાપુની પાસે, ગુરુદેવની પાસે. ગુરુદેવ, ગુરુદેવ, તમારી તમારી મેં આજ દિવસથી ભક્તિ કરી, સેવા કરી, તમે મને ન્યાલ કરી દીધો ગુરુદેવ. કાં તો કે મારો ઠાકર આવ્યો દ્વારકા વાળો. હે ક્યાં આવ્યો? તો કે વાડીમાં પડવા જતો તો મારું બાવડું પકડી લીધું. ભીમપુરી બાપુને ખબર પડી ગઈ કે વાડી બાજુ કોઈ છે નહીં, મને ખબર છે, એનું બાવડું પકડ્યું હોય ને તો એ દ્વારકા વાળો અખિલ બ્રહ્માંડનો માલિક જ હોય, બીજું કોઈ ના હોઈ શકે. એ સાધુ છે ને ભાઈ, ભજન હતું વર્ષોનું. એને ગડગડતી દોટ મૂકી ભાઈ, બે ગુરુ અને શિષ્ય આવ્યા, પણ તા તો અખિલ બ્રહ્માંડનો માલિક ઝાડના થડની હારે બાંધેલો જોયો. અરે ડુંગર, આ શું કર્યું? કે તમે આવો અને ભાગી જાય તો એટલે ભગવાનને મેં બાંધી દીધા. હા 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 હા, આહુડાની ધારું થઈ ગુરુદેવને. હો મારો બાપ, મારો ઠાકર ગુરુદેવ છે, ઈ એના દર્શનમાં ખોવાઈ ગયા ભાઈ, દર્શનમાં ખોવાઈ ગયા ગુરુદેવ. ગુરુદેવની હામું જોવે, ભગવાનની હામું જોવે, ડુંગર ભરવાડ વળી ગુરુદેવ હામું જોવે, વળી ભગવાન હામું જોવે. અને વર્ષો પહેલાનો એને સાખી કયો, દુહો કયો. એ દુહો તેથી કીધેલો કે ગુરુ અને ગોવિંદ દોનું ખડા કિનકો લાગુ પાય. આ બે, એક બાજુ મારો ગુરુ છે ભીમપુરી અને એક બાજુ અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકા વાળો છે. હું કોને પગે લાગુ? ઘડીક આમ પગે લાગે, ઘડીક આમ પગે. ગુરુ ગોવિંદ દોનું ખડા કિનકો લાગુ પાય, પણ બલહારી ગુરુ દેવકી ગોવિંદ દિયો બતાય. મારા ગુરુએ કીધું કે વાડીમાં પડ, ત્યાં ભગવાન છે, એટલે પુગાડ્યો તો અહીં સુધી મારા ગુરુએ છે, એટલે એની બલહારી છે. કહેવાનો મારો અર્થ, ઈ ડુંગર ભરવાડ અખિલ બ્રહ્માંડનો માલિક, જગતના ચોકમાં કેટલા એવા ગુરુ છે કે જેને શિષ્યને ભગવાન સુધી પહોંચાડ્યા અને એના દર્શન કરાવ્યા. પણ ડુંગર ભરવાડ નામનો શિષ્ય એવો હતો જેણે ગુરુને ભગવાનના દર્શન કર્યા, ભગવાન આયા છે, ગુરુદેવ ભગવાન આયા છે. અને પછી ઇતિહાસ તો ઘણો લાંબો છે.
કે કાળી સતરદહી હોય ચૌદસ ને દિવસે ભીમપુરી બાપુ શમશાનના સાધક હતા અને સાધન કરવા સાધના કરવા જતા અને બધાય ભૂતાવળ છે એ બળી ભસ્મ થઈ જાય એના માટે સાધના કરતા. આખી રાત સાધના કરી, એ કોઈ ભૂત આવ્યા નહીં. સવારમાં નિરાશ થઈને નીકળ્યા, એમાં બે ત્રણ ભૂતના ઓળા દેખાણા. એટલે ભીમપુરી બાપુએ પૂછ્યું કે તમે કોણ છો? આખી રાત સાધના કરી, નકર કેટલાય ભૂત આવતા હોય, આજ કોઈ આવ્યા નહીં. અને તે દી એને કીધું કે અમે અહીંના ભૂત નથી, અમે તો બહુ દૂરથી આવી છીએ. કે કેમ? કે બસ તમારા પાસે પાવન થવા માટે અમે આવ્યા, તમારા પાસે નહીં, તમારા શિષ્ય પાસે. કે બીજા બધા ભૂત ક્યાં ગયા હશે? ભીમપુરી બાપુએ કીધું અને તેણે કીધું કે તમારી ગૌશાળામાં ગૌશાળામાં ભરવાડનો છોકરો વાહિદા કરે છે ને, એની ભક્તિની એટલી તાકાત છે, એની હાવરણીની એકાદી હળી હાવરણાની અડી જાય ને તો બધા પાવન થઈ જાય છે. કોઈ પ્રેત નથી રહ્યો આ દેશની ધરતીમાં, ભલા માણસ બધા પાવન થઈ ગયા છે. આ ડુંગર ભરવાડની ભક્તિ હતી, એવી ભક્તિની વાતો.